ચલો મિત્રો, બીજા દિવસની પગપાળા યાત્રા કપડવંજ બાજુ પ્રસ્થાન કરી દીધું છે. આમાં 5 કિલોમીટર કપડવંજ બાકી છે, એટલે મતલબ કલાક દોઢ કલાકમાં પહોંચી જશું. જો બધા અને અમારા થોડા મિત્રો આગળ છે. મિત્રો, કપડવંજ ફાઇનલી પહોંચી ગયા છીએ. આમાં કપડવંજથી પગપાળા આગળ ફાગવેલ તરફ આગળ કૂચ કરી છે. બપોરે જમવાનું વચ્ચે નજીકમાં ક્યાંક છે. 8 વાગે કપડવંજ આવી ગયા. આમાં જવાના ફાગવેલ. આ છે કપડવંજ બજાર. ઘણા ટાઈમ પછી આવ્યા છીએ અમે બધા. કપડવંજ બજારમાં કોઈ ખાવાની વસ્તુ પ્રખ્યાત હોય તો કયો, તો ખાતા જઈએ. બરોબર ને દિલભા?
સાચી વાત.
ચલો મિત્રો, આઈડીને ફોલો કરી દો અને 5 દિવસ વિડીયો આવતા રહેશે તો સપોર્ટ કરો. જય મહાકાળી. લે પૂરા વિડીયો ઉતાર તું ના ઊભો થા, ઊભો થા. જલ્દી.
ચલો મિત્રો, ખાખરિયા વન પહોંચી ગયા છીએ. આ મારી સાથે કૌશિક અને આ અમારા બધા ચાલતા. આ અમારી ધજા જે અમે પાવાગઢ ચડાવવાના છીએ. આ છે ખાખરિયા વન, ભાથીજી મહારાજ, ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ. ચલો આગળ વિડીયો બમ બની રહેજો. ચલો આગળ બતાવીએ. ચલો મિત્રો, ખાખરિયા વન ફાઇનલી પહોંચી ગયા. હવે જો આ છે ખાખરિયા વન, ભાથીજી મહારાજનું મંદિર. ગાયોની રક્ષા ખાતિર. જય ભાથીજી મહારાજ. મિત્રો, ફાગવેલ આવો છો તો 100% અહીંયા દર્શન કરજો, જે ભાથીજી મહારાજની યુદ્ધભૂમિ, અમરભૂમિ છે આ. ફાગવેલ આવો તો 100% અહીંયા દર્શન કરજો. મિત્રો, આ છે ભાથીજી મહારાજની અમરભૂમિ, જે ફાગવેલ ખાખરિયા વન તરીકે ઓળખાય છે. તમે ફાગવેલ આવો છો તો અવશ્ય અહીંયા દર્શન કરવા આવજો મિત્રો. આ છે આપણા ભાથીજી મહારાજની અમરભૂમિ.
ફાગવેલથી 5 કિલોમીટર દૂર છે પાછળની ભાગમાં. મિત્રો, ફાગવેલ પહોંચી ગયા. આ છે ફાગવેલનો ગેટ. ભાઈ, નવો તાલુકાનું બોર્ડ મારી દીધી છે. ફાગવેલ તાલુકામાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલો, આ જોઈ લો ફાગવેલ તાલુકો, ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની ભૂમિ સરકારે તાલુકો જાહેર કર્યો. આ છે ફાગવેલ તાલુકો. ચલો, ગેટથી એન્ટ્રી લઈ લીધી. હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો.
પગે લાગુ તું દાદાને પગે લાગો.
ભાથીજીના મહારાજના દર્શન કરી આ પાછળ વાઘેશ્વરીમાં જય માં છે. મંદિરનો પ્લાન આવી રીતે ભાથીજી બંદાનું નવું નિર્માણ મંદિર બની રહ્યું છે. તમને બતાવું આખું. આવી રીતે મંદિર બનશે આખું. કામકાજ ચાલુ છે. મિત્રો, મંદિરની અંદર દર્શન કરીને પાછળના ભાગમાં આવશો. આ છે ભાથીજી મહારાજની સમાધિ. અહીંયા ખાસ દર્શન કરજો મિત્રો. મિત્રો, ભવ્ય મંદિરનું નિર્માણ થઈ ગયું છે. 90% કામકાજ થઈ ગયું છે. આ છે ભાથીજી મહારાજનું મંદિર. આવો તો એકવાર દર્શનનો લાભ જરૂર લેજો.